હવે આ છે ને અમારો તબેલો છે. હવે જો આ અમારે એક આ ભેંસ હતી, અમારે ભેંસો રાખો હું ખાસી. હા, એ ભેંસ ખરી ને, અને વિહોણી ને એ વખત આમ બીજી હતા દૂધ લાવવાની, દૂધ જ ન લાવો, આમ કૂદી જાય ને ખોણ ખાય ને આમ આમ જેમ આમ સ્ટ્રેસમાં હોય ને ભડકેલી ભડકેલી રહે. એટલે અમારા પેલા કે ભાઈ આના કોઈક નજર બજર લાગી છે તે બોલાવો. તે અમે એક જો એક ભૂવો હતો જોણીતો, તે મેં કીધું બોલાવો તાણ ભાઈ, એમાં શું થાય? આમાં જે વાત કરી રહ્યો હોય એ મારા કોઈ ભૂવાનો વિરોધ કરવાની વાત નહીં, વાત સમજો. પણ હકીકત વસ્તુ એવી હોય છે કે ભાઈ ભૂવો આવ્યા તે એક ભાઈનું વાહન બીજા લેતા હતા પાછા, એકલા તો નહીં આવતા, લેતા હતા અને બધા આરો ટારો કર્યો, કોઈક વિધિ કરીને હાથ એ કર્યું કે એમ લાવશે. તે બીજા બે દડા થયા તો એ લાવ્યું નહીં, અને ભુવાનું રૂપિયા પંદરસો આલવા પડે તમારે. એટલે ટૂંકો કહેવાનો મતલબ એવું છે કે ભુવાન તો આપણે બોલાવે છે એટલે આવ્યો, ભૂવો હમીને તો આવ્યો આપણે ઘેર, બોલાવે છે એટલે આવ્યો, બરાબર છે. પણ કહેવાનો મતલબ કે આ બધી બાબતોમાં આ બધું ભુવાને બધું ન હોય યાર. ડૉક્ટરને બી સલાહ લઈ લે, ડૉક્ટરોએ બે ત્રણ ડૉક્ટરે એવું સૂચન કર્યું કે ભાઈ એને અતિશય આ જે જાનવર હોય ને એ એકદમ સ્ટ્રેસમાં આવે. સ્ટ્રેસ એટલે મતલબ મગજ તો વેગ ચડી જાય, કે મારા બચ્ચાને કોઈક મારી નાખશે અને આ હું છે ને, એટલે વેગમાં આવી જાય, કોઈ લઈ જાય છે એટલે એ સ્ટ્રેસમાં હોય. એટલે એને એને છે ને એને પછી મગજ શાંત કરે માટે એને ટ્રીટમેન્ટ આપણે પ્રયત્નો કરવા પડે. કારણ કે મગજ એકદમ શાંત થઈ જાય તો એ દૂધ લાવે. એટલે ધીરે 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 અમે એને સ્ટ્રેસમાં નવડાવવાનું કર્યું ને હાથે કરીને થોડી બધી બીજી દવાઓ કરીને ડૉક્ટર પાસે એમ કરીને રાગે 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 પંપાળી પંપાળીને એક બે વખત નવડાવ્યું હાથે કરીને નવડા પેલું મતલબ એને થોડી રાહત થાય ને એ ટાઈપનું કર્યું. થોડી ડૉક્ટરની સલાહ લીધી એટલે બધું ફટ દઈને ખોણ ખાવા માંડ્યું, લાવવા માંડ્યું. આમાં શું જતું રહ્યું પેલું ચોંટ્યું હતું એ એ શું વળગાર બળગાર ચોંટવાનું બધું ન હોય. આ બધા વેપારો ના પડતા, મેં તો પૈસા ખોયા તમે ના ખોતા. જય હિન્દ, જય ભારત.